ત્રિનિદાદ અને ટોબેગોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઘોષણા, કહ્યું ભારતીય સમુદાયને અપાશે ઓસીઆઈ કાર્ડ. સાહસથી ભરેલી છે તેમની યાત્રા. પીએમએ બિહારની વિરાસતનો પણ કર્યો ઉલ્લેખ. ત્રિનિદાદ અને ટોબેગોમાં પીએમ મોદીનું ગાર્ડ ઓફ ઓનર આપી કરાયું સન્માન. ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસરે પૂર્ણ કેબિનેટ સાથે પીએમનું કર્યું સ્વાગત. પીએમ મોદીને ગણાવ્યા દુનિયાના સૌથી સન્માનિત નેતા. આજે બંને દેશો દ્વિપક્ષીય બેઠક. બહુચર્ચિત વન બિગ બ્યુટીફુલ બિલ અમેરિકાની સંસદમાંથી પસાર. બસો અઢારની સામે બસો ચૌદ મતથી રાષ્ટ્રપતિ ટ્રમ્પનું બિલ થયું પસાર. અમેરિકાના સ્વતંત્રતા દિવસે આજે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બિલ પર કરશે હસ્તાક્ષર. શ્રી અમરનાથ યાત્રાનો આજે બીજો દિવસ. બાબા બર્ફાનીના દર્શન માટે પહેલગામના બેઝ કેમ્પમાંથી શ્રદ્ધાળુઓનો વધુ એક જથ્થો રવાના. શ્રદ્ધાળુઓમાં દેખાયો જબરજસ્ત ઉત્સાહ. રાજ્યમાં કુલ છપ્પન મહિલા સમરસ ગ્રામ પંચાયત જાહેર. નવા ચૂંટાયેલા ચાર હજાર આઠસો છોતેર સરપંચ તેમજ મહિલા સમરસ ગ્રામ પંચાયતના છસો સભ્યોનું આજે ગાંધીનગરમાં કરાશે અભિવાદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાતસો એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને રૂપિયા પાંત્રીસ કરોડથી વધુની ગ્રાન્ટની કરાશે ફાળવણી. હિમાચલમાં વાદળ ફાટવાથી અચાનક પૂર આવતા જનજીવન ખોરવાયું. હિમાચલમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ, તો પાંચ જુલાઈથી નવ જુલાઈ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર. ઉત્તરાખંડમાં બદ્રીનાથ નેશનલ હાઈવે ખોરવાયો. રાજધાની દિલ્હીમાં પણ આજે ભારે પવન સાથે વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો નવ્વાણું તાલુકામાં વરસાદ. સૌથી વધુ રાજકોટના જામકંડોરણામાં પાંચ પોઈન્ટ છ ઇંચ વરસાદ, સાબરકાંઠાના ઈડરમાં સાડા પાંચ ઇંચ, રાજકોટના ધોરાજીમાં પોણા પાંચ ઇંચ, તો જામનગરના ડોડિયામાં ચાર ઇંચ વરસાદ. રાજ્યમાં સિઝનનો આડત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ. તમામ ઝોનમાં પાંત્રીસ ટકાથી વધુ વરસાદ. અને કેપ્ટન શુભમન ગિલના ડબલ શતકને પગલે બર્મિંઘમ સ્ટેટ પર ભારતની પકડ મજબૂત. ગિલ સૌથી મોટી ઇનિંગ રમનાર ભારતીય કેપ્ટન બન્યો. બીજા દિવસની મેચમાં ભારતીય ટીમ પાંચસો સિત્યાસી રનમાં ઓલ આઉટ, તો ઇંગ્લેન્ડના ત્રણ વિકેટના નુકસાને સિત્યોતેર રન.